સમાચારમાં આગળ વાત કરીશું, જ્યાં એક પોઈન્ટ પંચોતેર કરોડના દારૂકાંડમાં અનિલ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. સપ્લાયર અનિલને પકડવા માટે રાજસ્થાન ગયેલી પોલીસ ખાલી હાથે પરત ફરી છે. દારૂકાંડમાં એસએમસીના સસ્પેન્ડેડ હેડ કોન્સ્ટેબલ વિરુદ્ધ તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી, તો ડેપ્યુટી એસપી જ્યાં આકાશ પટેલ પણ આ અંગે તપાસ કરવાના છે અને એસએમસીના સસ્પેન્ડેડ હેડ કોન્સ્ટેબલ સાજન આહિર વિરુદ્ધ કડક તપાસ શરૂ થઈ ચૂકી છે. પીએસઆઈ એમ એસ જાડેજા અને વી એચ મદાત અને સાથે જ એલ એચ ગોહિલ એસઆઈટીમાં સામેલ છે. રાજસ્થાનના સપ્લાયર સહિત તમામ આરોપીઓના નાણાકીય વ્યવહારોની પણ તપાસ થવાની છે. આરોપીઓની મિલકતની તપાસ બાદ મની લોન્ડરિંગ એક્ટ મુજબ કાર્યવાહી થશે અને સાજન આહિર રાજસ્થાન સપ્લાયર સાથે સંપર્કમાં હોવાનું બહાર આવ્યું હતું, ત્યારે સાજન આહિર ત્રીસ જુલાઈ સુધી પોલીસ રિમાન્ડ પર છે. તો સાજનના તોડકાંડ અને તેને લઈને હવે એસઆઈટીની પણ રચના કરવામાં આવી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા પ્રશાંત ફોનલાઈન પર જોડાયા છે. પ્રશાંત, જે રીતે એસએમસીની આ કાર્યવાહી હતી અને એક પોઈન્ટ પંચોતેર કરોડના દારૂકાંડની અંદર કે જે અનિલ હજી પણ પોલીસ પકડથી દૂર છે, શું વધુ વિગતો સામે આવી રહી છે? હવે કયા દિશામાં તપાસ થઈ રહી છે?
બિલકુલથી જે રીતના કરજણમાં દોઢ કરોડ રૂપિયાનો દારૂનો જથ્થો પકડાયો હતો ટેન્કરની અંદર, તેની અંદર એસએમસીના જે હેડ કોન્સ્ટેબલ હતા એમની ધરપકડ કરવામાં આવી છે, કેમ કે તેમના દ્વારા પંદર લાખ રૂપિયાની બુટલેગર પાસેથી લાંચ લઈ અને જે ટ્રક હતું, ટેન્કર હતું, એને છોડી મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ સમગ્ર ઘટના ધ્યાને આવતા હવે જે એસએમસીના હેડ કોન્સ્ટેબલ છે તેમને સસ્પેન્ડ કરી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ એમની ધરપકડ કરવામાં આવી હતી અને ધરપકડ કર્યા બાદ શિનોર પોલીસે તેમનો કબજો લીધો હતો અને તેમને શિનોર ખાતે લાવવામાં આવ્યા હતા અને શિનોર કોર્ટમાં રજૂ કરીને ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા અને અલગ અલગ પ્રકારની રિમાન્ડ દરમિયાન તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે સમગ્ર ઘટનાની જે તપાસ છે તેની માટે એસએમસીની રચના કરવામાં આવી છે અને એ ટીમની રચના કર્યા બાદ આ જે રચના કરી છે ટીમની એસઆઈટીની, તે તેનું સંપૂર્ણ નિરીક્ષણ જે છે તે ડીવાયએસપી આકાશ પટેલ દ્વારા કરવામાં આવશે. સુપરવિઝન આ ટીમની અંદર P S I S M Jadeja, V H Damad અને એચ એમ ગોહિલનો સમાવેશ કરવામાં આવી છે. જે આરોપી છે તેમની મિલકતની બી તપાસ કરવામાં આવશે અને મની લોન્ડરિંગ એક્ટ મુજબની કાર્યવાહી બી કરવામાં આવશે. હાલ આરોપીઓની મિલકતોની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે અને જે સસ્પેન્ડેડ હેડ કોન્સ્ટેબલ છે સાજન આહિર, એનું રાજસ્થાનના જે બુટલેગર છે સપ્લાયર તેની સાથે સંપર્કમાં હોવાનું બહાર આવ્યું છે. ત્યારબાદ એસઆઈટીની રચનામાં સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી છે અને આ તપાસ દરમિયાન પોલીસ જે છે તે રાજસ્થાનના જે બુટલેગર હતા, સપ્લાયર હતા, તેની ધરપકડ કરવા માટે રાજસ્થાન પહોંચી હતી એક ટીમ, પરંતુ તે ત્યાં ના મળી આવતા પોલીસ પરત ફરી છે.
ત્યારે હવે એસઆઈટીની રચના થઈ છે ત્યારે સાજન દ્વારા અગાઉ પણ કયા કયા ગુનાઓ આચરવામાં આવ્યા હતા અને કેટલી લાંચ લેવામાં આવી હતી, બુટલેગર સાથે એમની કેવી સાંઠગાંઠ છે, આ તમામે તમામ બાબતો જે છે તેનો રિપોર્ટ આવ્યા બાદ સમગ્ર બાબત છે તે ધ્યાન ઉપર આવશે.
બિલકુલ બિલકુલ પ્રશાંત, માહિતી સાથે જોડાવા બદલ આભાર.